ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ મહિનામાં સોનાની જેમ ચમકશે આ રાશિવાળા લોકોનું નસીબ, તમારા જીવનને મળશે એક નવી દિશા. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો વ્યવસાય સાથે સંકળાયેલા લોકો આર્થિક તંગીમાંથી છુટકારો મેળવી શકે છે. આળસ છોડીને સમયસર પોતાનું કામ કરવું પડશે, નહીતર તક તમારા હાથમાંથી જતી રહેશે. કપડાં, વાહન અને ભોજનમાં તમને સારો આનંદ મળશે. મકાન કે જમીન ખરીદવાની શક્યતા છે. બિઝનેસમેને નવું રોકાણ કરતા પહેલા સારી રીતે વિચારી લેવું જોઈએ, નહીતર નુકસાન થઈ શકે છે. ઓફિસના કામમાં બેદરકારી જીવલેણ બની શકે છે. વ્યાવસાયિક પ્રવૃત્તિઓ ખૂબ જ ધીમી રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો કામના ક્ષેત્રે આ મહિનો તમારા માટે થોડો સારો સાબિત થઈ શકે છે. મિત્રો અને શુભેચ્છકોની મદદથી તમારા અધૂરા કામ પૂરા થશે. આ સમય દરમિયાન વ્યવસાયની બાબતમાં કરવામાં આવેલી યાત્રા સુખદ અને સારી સાબિત થશે. કાયદાની વિરુદ્ધ કાર્યવાહી ના કરવી, નહીતર તમારી પ્રતિષ્ઠામાં ડાઘ લાગી શકે છે. આ મહિને બિનજરૂરી ખર્ચાઓના કારણે તમારી આર્થિક સ્થિતિ પર અસર પડશે. નોકરીના સ્થાનમાં ફેરફાર થવાથી પરેશાન થઈ શકો છો. પાડોશીઓ સાથેના વિવાદો સમાપ્ત થશે. મિથુન રાશિની વાત કરીએ તો આ મહિને તમને પારિવારિક જીવનના તણાવમાંથી રાહત મળશે અને લોકો સાથે તમારા પરિવારની સારી વાતો કરશો. હવેથી સામાન્ય કરતાં થોડી વધારે બચત કરવાનું શરૂ કરો. આ બચત ભવિષ્યમાં તમારા માટે કેટલીક કટોકટીમાં ઉપયોગી સાબિત થઈ શકે છે. જો તમે નોકરી કરશો તો તમારા કોઈ પણ મુશ્કેલ કામ સમયસર પૂરા થશે, સાથે જ ઉચ્ચ અધિકારીઓનો સહયોગ પણ મળશે. માતા પિતાના સહયોગથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકોની આર્થિક સ્થિતિમાં ઉછાળો આવી શકે છે. સંપત્તિને લગતો કોઈ લાભ થવાની સંભાવના છે. નકારાત્મક વૃત્તિ ધરાવતા લોકો સાથે તમારો સમય બગાડશો નહીં, તેનાથી તમારા વ્યક્તિત્વ પર પણ ખરાબ અસર પડી શકે છે.
તમારામાં રહેલી સારી ઉર્જાના કારણે તમે કામમાં વધુ મહેનત કરી શકશો. બાળકોને લગતી સમસ્યાઓના નિરાકરણમાં થોડી અનિશ્ચિતતા રહેશે. ઉતાવળમાં અપમાનજનક ભાષાનો ઉપયોગ જીવલેણ બની શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો આ મહિને આવકના નવા સ્ત્રોત મળશે, પરંતુ સાથે સાથે બિનજરૂરી ખર્ચાઓ પણ થશે. વિચારોમાં સ્થિરતા અને દ્રઢતા મનમાં રાખીને તમે તમારું કામ ખૂબ જ સારી રીતે કરી શકશો. બીજાની સલાહ ખોટી સાબિત થઈ શકે છે. તમે મિત્રો સાથે પ્રવાસનું આયોજન કરશો. બિઝનેસમાં ગ્રાહકો સાથે સૌહાર્દપૂર્ણ વર્તન રાખવાથી ફાયદો થશે. ધંધામાં બેદરકારીથી નુકસાન થઈ શકે છે. કોઈપણ નિર્ણય લેતા પહેલા અનુભવી વ્યક્તિની સલાહ જરૂર લો. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિવાળા લોકોને આર્થિક બાબતમાં સફળતા મળશે. જમીનને લગતી કોઈ બાબતનો ઉકેલ લાવવાનો આજે યોગ્ય દિવસ છે. તમને પૂજા કરવામાં ખૂબ જ રસ હશે અને તમે જરૂરિયાતમંદની મદદ પણ કરી શકો છો. તમારે કેટલાક નાણાકીય રોકાણ કરવા જોઈએ, જે ભવિષ્યમાં તમારા માટે ફળદાયી રહેશે. યોગ્ય નિર્ણય લેવા માટે નાણાકીય નિષ્ણાતની મદદ લઈ શકાય છે. કોઈનું અપમાન ના કરો અને બિનજરૂરી ટૂચકાઓથી દૂર રહો. તુલા રાશિની વાત કરીએ તો આ મહિનાની શરૂઆત કોઈ સુખદ ઘટનાથી થશે અને આખો મહિનો શાંતિથી પસાર થશે. નિયમિત સ્નાન કર્યા પછી હનુમાન ચાલીસાનો પાઠ કરો. પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. તમારા ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન પણ થઈ શકે છે. જમીન મકાનનો વિવાદ ચાલતો હોય તો તેને કોર્ટમાં લઈ જવા કરતાં કોર્ટની બહાર સમાધાન કરવું સારું રહેશે. મોટાભાગનો સમય અંગત અને પારિવારિક કાર્યો પૂરા કરવામાં પસાર થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આ મહિને તમને ધન સંબંધિત બાબતોમાં સફળતા નહીં મળે, પરંતુ નુકસાન થવાની શક્યતા છે. યાત્રા પર જવું પડી શકે છે. ધાર્મિક રુચિનો વિકાસ થશે. કોઈની બુરાઈથી તમારું મન પરેશાન રહેશે. ગુરુના આશીર્વાદ ફળશે. તમારા બાળકો કેટલીક સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકે છે, જેનાથી તમને ગર્વનો અનુભવ થશે. વ્યાવસાયિક ગતિવિધિઓમાં સુધારો થશે. કોઈપણ સરકારી કામ કરતા પહેલા તેના વિશે સાચી જાણકારી મેળવી લેવી જોઈએ.
ધન રાશિની વાત કરીએ તો ધાર્મિક કાર્યો તરફ રુચિ રહેશે. પ્રોપર્ટી કે બિઝનેસમાં રોકાણ કરવાથી તમને ભવિષ્યમાં લાભ થશે. પરિવારના સભ્યોના પરસ્પર મતભેદના કારણે માનસિક તણાવ રહેશે. પ્રમોશનની તૂટેલી આશાથી તમારું મન ઉદાસ રહેશે. ખોટી આશાઓ પર વિશ્વાસ ના કરવો અને વ્યાવહારિક બનવું. ઘરમાં મહેમાન આવવાથી ખર્ચાઓ વધી શકે છે. તમે એકલતા અનુભવી શકો છો. આ એકલતામાંથી બહાર નીકળવા માટે તમે કંઈક રચનાત્મક કરી શકો છો. આ સમયમાં ભાઈઓનો સાથ તમારા કાર્યમાં વિકાસ કરશે. મકર રાશિની વાત કરીએ તો આ મહિને તમારા ગ્રહોની સ્થિતિ સારી છે. કામ સંબંધિત સમસ્યાઓનો અંત આવી શકે છે. તમને સરપ્રાઈઝ મળી શકે છે. લાગણીઓમાં વહી જવાને બદલે વિવેકથી વર્તવું, નહીંતર પાછળથી પસ્તાવવું પડી શકે છે. કમિશન સંબંધિત કામ કરનારા લોકોને પડકારોનો સામનો કરવો પડશે. નોકરિયાત લોકોને તેમના કામમાં મહેનતના કારણે સકારાત્મક પરિણામ મળશે. પરિવારના સભ્યો સાથે થોડો સમય પસાર કરવો. કુંભ રાશિની વાત કરીએ તો આ મહિને લાભના સાધનોમાં ઘટાડો થઈ શકે છે. કાયદાકીય વિવાદ થઈ શકે છે, પરંતુ ટૂંક સમયમાં જ સમાધાનનું માળખું પણ કોઈની મદદથી બનાવવામાં આવશે. કોઈના સંબંધિત નકારાત્મક સમાચારથી તમારું મન પરેશાન રહેશે. નકારાત્મક વાતોને તમારા પર હાવી ના થવા દો. આત્મનિરીક્ષણમાં થોડો સમય પસાર કરો. માતા પિતાનો સહયોગ મળવાની શક્યતા છે. ધંધાકીય લેવડ દેવડ કરતી વખતે ખૂબ જ કાળજી રાખવી. મીન રાશિની વાત કરીએ તો આ મહિને તમારી મહેનત ફળી શકે છે. પ્રિયજનનો સહકાર ના મળવાના લીધે ઓછા મુશ્કેલ કાર્યો પણ વધારે મુશ્કેલ લાગશે. સૌંદર્ય પ્રસાધનો, લાકડા, પ્લાસ્ટિક વગેરેમાં કામ કરતા લોકોને આર્થિક લાભ થવાની સંભાવના છે. કોઈપણ વ્યક્તિ પર આંધળો વિશ્વાસ કરવાનું ટાળો, નહીંતર પૈસા અને સન્માન બંનેની દ્રષ્ટિએ તમને લાંબી ઈજા થઈ શકે છે. તમારી કોઈપણ યોજનાનો અમલ કરતા પહેલા પૂર્ણ વિચારણા કરવી જરૂરી છે. તેનાથી તમે તમારી ખામીઓને સુધારી શકો છો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.